અમેરિકી મરીન કોર્પ્સના સર્વોચ્ચ અધિકારી કમાન્ડન્ટ જનરલ એરિક સ્મિથે એક ગંભીર ચેતવણી આપતા જણાવ્યું છે કે ભવિષ્યમાં એક મોટો સંઘર્ષ અનિવાર્ય છે. તાજેતરમાં આપેલા એક નિવેદનમાં તેમણે સ્પષ્ટપણે કહ્યું, "આગામી સંઘર્ષ નિશ્ચિત છે, તેમાં કોઈ શંકા ન રાખશો, તે આવીને જ રહેશે." આ નિવેદનથી વૈશ્વિક સુરક્ષા અને સૈન્ય તૈયારીઓને લઈને ચર્ચાઓ શરૂ થઈ છે. જનરલ સ્મિથની આ ચેતવણી વર્તમાન વૈશ્વિક સુરક્ષાના વાતાવરણના સંદર્ભમાં છે, જ્યાં અમેરિકા અનેક મોરચે પડકારોનો સામનો કરી રહ્યું છે. તેમના અગાઉના નિવેદનો અનુસાર આ પડકારોમાં મુખ્યત્વે ચીનની હિન્દ પ્રશાંત ક્ષેત્રમાં વધતી લશ્કરી મહત્વાકાંક્ષાઓ, યુરોપમાં રશિયાની આક્રમકતા અને મધ્ય પૂર્વમાં ઈરાન દ્વારા પ્રેરિત અસ્થિરતાનો સમાવેશ થાય છે. જનરલ સ્મિથે ભારપૂર્વક જણાવ્યું છે કે મરીન કોર્પ્સ રાષ્ટ્રની મુખ્ય અભિયાન દળ તરીકે આ તમામ ખતરાઓનો સામનો કરવા માટે હંમેશા તૈયાર છે. આ સંભવિત સંઘર્ષનો સામનો કરવા માટે મરીન કોર્પ્સ ફોર્સ ડિઝાઇન જેવી આધુનિકીકરણની યોજનાઓ હેઠળ પોતાની યુદ્ધ ક્ષમતામાં ધરખમ ફેરફારો કરી રહ્યું છે. આ યોજનાનો ઉદ્દેશ્ય સૈન્યને વધુ આધુનિક, ઝડપી અને ઘાતક બનાવવાનો છે, જેથી તે ભવિષ્યના યુદ્ધના મેદાનમાં દુશ્મનો પર વિજય મેળવી શકે. જનરલ સ્મિથે સ્પષ્ટ કર્યું છે કે મરીન સૈનિકોને આરામ માટે નહીં, પરંતુ યુદ્ધ માટે જ તાલીમ આપવામાં આવે છે અને તેઓ ગમે ત્યારે, ગમે ત્યાં રાષ્ટ્રની રક્ષા માટે તૈનાત છે.
The Marines here today are cut from the same cloth as those who seized Tarawa, withstood the cold of Korea, and fought through the streets of Iraq and the mountains of Afghanistan. And the next fight is coming. Trust me, it's coming. Across battlefields, our character has never wavered. Just as the nature of war, the clash of wills, the test of fortitude, the demand for discipline remains the same. To our Marines here today and around the world, I could not be more proud of you.